આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે યોજાયેલા ત્રિદિવસીય વુમન્સ ક્રિકેટ પ્રીમિયર લીગનું સમાપન કરવામાં આવ્યું હતું. મહેસાણામાં 9 માર્ચ 2025 રવિવાર મહેસાણા સ્થિત the box club ખાતે બેટી બચાવો બેટી પઢાઓ સેલ તથા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આયોજિત ત્રિદિવસીય વુમન્સ ક્રિકેટ પ્રીમિયર લીગનું ગત રોજ વિશ્વ મહિલા દિને સમાપન કરવામાં આવ્યું હતું. લોકસભાના સાંસદ હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે આજના કાર્યક્રમમાં જોડાઈને રમતવીર દીકરીઓનો ઉત્સાહ વધાર્યો હતો અને રમશે નારી જીતશે નારીના ભાવને વધાર્યું હતું. મહિલાઓને રમતગમત જોડવા માટે આ શ્રેષ્ઠતમ પહેલને હૃદયથી બિરદાવું છું તેવું ધારાસભ્યએ જણાવ્યું હતું. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકે આ પ્રસંગે જાહેરાત કરી હતી કે જિલ્લામાં આવનાર સમયમાં મહિલાઓ માટે તેઓ મોટી સાર્વજનિક ક્રિકેટ રમતનું આયોજન કરશે, જેનાથી મહિલાઓમાં સ્પોર્ટ્સ સ્પિરિટ ડેવલપ થાય. જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જસ્મીને મહિલાઓના સ્પોર્ટ સ્પિરિટને વધાવીને મહિલા ખેલાડીઓને જુસ્સો વધારી આપ્યો હતો. વિશ્વ મહિલા દિન નિમિત્તે યોજાયેલી મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગમાં સહભાગી સૌને અભિનંદન આપવામાં આવ્યા હતા, તેમજ તેમની કામગીરીને પણ બિરદાવી હતી.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 8મી તારીખે, એ માટે મહેસાણા જિલ્લામાં એક વિમેન એક્સક્લુઝિવ મેચ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યા છે. તો આજ આ મેચનો ફાઇનલ પ્લે છે એન્ડ જો આજનો જો માહોલ છે તો એ અમે લાગે છે કે બધા લોકો સાથે એમાં રસ લઈને ભાગ લઈ રહ્યા છે અને મારા માટે બહુ ગર્વની વાત છે and we are very thankful to everybody જે
હવે એક ઇમ્પોર્ટન્ટ એનાઉન્સમેન્ટ છે તમારા બધા જ માટે. આપણે થોડીક જ વારની અંદર.
આજે વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા પંચાયત મહેસાણા તરફથી આ વુમેન્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે. હું મારી શુભેચ્છા એમને પાઠવું છું, કારણ કે આજે આપણે જોઈએ છે કે ભારતની જે બહેનો છે, જે મહિલાઓ છે, એ કોઈ ક્ષેત્રમાં પાછળ નથી. એટલે આ અભિગમથી આપણે માનનીય વડાપ્રધાનશ્રીનું જે ફિટ ઇન્ડિયાનું કેમ્પેન છે, એને આપણે ફિટ મહેસાણા કેમ્પેનથી પૂર
આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે મહેસાણાના ડીડીઓ ડૉક્ટર હસરત જસ્મીન દ્વારા એક સુંદર વુમન ક્રિકેટ લીગ મેચનું આયોજન આ મહેસાણા ખાતે કરવામાં આવ્યું છે. ત્યારે હું સૌપ્રથમ તો આ ક્રિકેટની અંદર ભાગ લેનાર પ્રત્યેક મહિલા જે ક્રિકેટરો બન્યા છે આજે, એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ આપું છું અને સાથે સાથે ડીડીઓ મેડમને ખાસ અભિનંદન આપવા જોઈએ કે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે એક મહેસાણા ખાતે જ્યારે કોઈ અગાઉમાં આવો કાર્યક્રમનું આયોજન કોઈ દિવસ થયું નહોતું અને એમણે વુમન એમ્પાવરમેન્ટ અને સમાજની અંદર આપણી જે મહિલાઓ છે, મહિલાઓ પણ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું.
આજે મહેસાણા મુકામે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે આપણા જિલ્લા પંચાયતના મહિલા ડીડીઓ બેને જે 3 દિવસની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અને એમાં આજે એના છેલ્લા દિવસે ફાઇનલ ટુર્નામેન્ટ રમાવા જઈ રહી છે, ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવા બદલ હું ડીડીઓ દીદીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રકારના આયોજનથી આખા જિલ્લામાં અને ખાસ કરીને મહિલામાં એક જુદો જુદો જ પ્રકારનો ઉત્સાહ અને કંઈક રમતગમતની પ્રવૃત્તિઓમાં પોતે પણ કંઈક કરી બતાવવાની ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આ ટુર્નામેન્ટના આયોજનથી જિલ્લામાં સૌ લોકોને રાજી થયા છે.
આંતરરાષ્ટ્રીય વિશ્વ મહિલા દિન નિમિત્તે મહેસાણાની અંદર જિલ્લા વહીવટીતંત્ર અને ખાસ કરીને ડીડીઓ મેડમ દ્વારા મહિલાઓ માટેની આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવેલી હતી. આ ખૂબ સારો અને સુંદર વિચાર હતો અને એને પૂર્ણ કરવા માટે એમને પ્રયત્ન પણ કરેલો છે. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં સમાજના એક આખા અડધા ભાગ મહિલાઓ માટે જે અનેકવિધ યોજનાઓ સાથે દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ વધે એ માટે આજે એમની સુરતના કાર્યક્રમમાં પણ.
8 માર્ચના રોજ ઉજવાય છે, ત્યારે આજે મહેસાણામાં મહિલા દિવસ નિમિત્તે છેલ્લા 2 દિવસથી મહિલાઓ વચ્ચે ક્રિકેટની સ્પર્ધાનો કાર્યક્રમ અહીં ચાલી રહ્યો છે. ત્યારે ઇન્ટરનેશનલ વુમન ડે નિમિત્તે ક્રિકેટ પ્રીમિયમ લીગનો આ કાર્યક્રમ, આ રમત અહીંયા રમાઈ રહી છે 2 દિવસથી. તો મહિલાઓનો પણ ઉત્સાહ અહીંયા જુદો અનેરો દેખાય છે. અનેક ટીમો અહીંયા ભાગ લઈ રહી છે. આજે ફાઇનલ છે. ખરેખર મહિલાઓ સમાજમાં તમામ ક્ષેત્રે આગળ વધે, આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશમાં મહિલા પગભર કેમ બને, મહિલા પુરુષ સમોવડી બને, તમામ ક્ષેત્રે મહિલા પણ ત્યાં અગ્રેસર રહે અને સરકારની અનેકવિધ યોજનાઓ પણ રહેલી છે મહિલાઓના ઉદ્ધાર માટેની, એમના રક્ષણ માટેની, એમને ધંધાકીય રોજગારી માટેની, એમને અલગ પ્લેટફોર્મ મળે અને વિશ્વમાં પણ મહિલાઓને ઊંચું સ્થાન મળે.
આમ તો પહેલાં ક્રિકેટ પુરુષો વચ્ચે રમાતી હતી, પણ હવે આ મહિલાઓ વચ્ચે ક્રિકેટ રમાવાનો આખો ટ્રેન્ડ આવી રહ્યો છે. તો મહિલાઓ પણ ક્રિકેટ રમી શકે છે, એમનો ઉત્સાહ અનેરો છે, મહિલાઓમાં જાગૃતતા આવે અને આ ક્રિકેટ ટુર્નામેન્ટથી ખરેખર આ મહિલા દિવસ નિમિત્તે સરસ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આયોજકોને અને જે ભાગ લેનાર તમામ મહિલા ક્રિકેટરોને હું અભિનંદન આપું છું. આ ક્રિકેટ ટુર્નામેન્ટ
આજે વિશ્વ મહિલા દિન નિમિત્તે આ યોજાયેલા કાર્યક્રમમાં જે મહેસાણાના જિલ્લા વિકાસ અધિકારી બેન શ્રી હસરત જાસ્મીન કૌર દ્વારા આયોજન થયું છે અને જે મહિલાઓની ટીમ, બહેનોની ટીમ, લેડીઝ ટીમ જ્યારે ક્રિકેટ રમી રહી છે અને બહેને ખૂબ આગેવાની લીધી છે. આજે મહેસાણાની ખાસ વાત કરું તો જિલ્લા પંચાયતના પ્રેસિડેન્ટ પણ મહિલા છે, ડીડીઓ પણ મહિલા છે, એમના ત્રણ ડેપ્યુટી ડીડીઓ પણ મહિલા છે. એટલે મહિલા સશક્તિકરણ જે અત્યારે ચાલુ છે એમાં રોજ દિને દિને વધારો થઈ રહ્યો છે અને વિશ્વ મહિલા દિન નિમિત્તે આપણા ભારતની સૌ બહેનોને, સૌ મહિલાઓને, સૌ માતાઓને આજે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આવનારા દિવસોમાં મહિલા સશક્તિકરણ માટે જે કંઈ સરકાર દ્વારા યોજનાઓ છે એનો લાભ લઈ અને પોતે પોતાની જાતે પગ
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.